આ દૂધ આલવા જઈતી ત્યાં ડેરી વાળા અહીંયા આ ચેટલું દૂધ અને ફેટ ચેટલો મેલ્યો હ. આ મારા ભાણો દિયો ના કરતા પેલા સંદીપની ડેરીમાં સારું હતું. આ એ 10 10 ફેટ આવતા હતા. અને આ ડેરી વાળાને આ ડોહો દૂધ લઈને જતો નહીં તે કોઈ કે આ દૂધ બૂધ લઈને જવું નહીં. આ ડોહો આ ઘેર ને ઘેર ચોટી રહી ઉધરો ખાઈને તમે હાથ ચડી જતો હોય એમ હજુ તો ખાવાનું બાવા જોવા ના દૂધ લઈને નહીં જવાતું. આ ગામમાં પેલો આ ડેરી વાળો જો આ ફેટના બે ચેટલો મેલ્યો હ.
આટલા ઉંમરે હું તો 2 કિલોમીટર હેડીને જઉં,
ડોહા ખવાય તો ખરું મન ભાઈ, અને ડેરીમાં નહીં જવાતું દૂધ લઈને.
મને ના હેડાય.
અને આ છોકરાને બે હારી મેલ્યો હોય ને હાર બે હાર મોકલવો ને પોહન લઈને બેહી રહ્યા તે.
આ તમારા છોકરાને 1 કલાકથી કહું ને હાર ઉપર ને હાર ઉપર ખાતો જ નહીં. મને હું કહેવાનું મારે?
અને આ પેલો ચો જે દેદા છોકરાને હારે ના મેલે આ ડોહાના વાદી ચો ચરાયો હો દેતો કશું ખબર જ પડતી નહીં.
તમારો છોકરો તમારા જેવો જ છે.
આ ખેતરમાં આ પેલા કાકો ચેવું નેદી, આ પેલો છોકરો ને બે એ જો નેદવા ઈકન દૂધ લઈને ના જવાય તો
મારે આટલી ઉંમરે કશું નેદાય બેદાય નહીં.
બધું નેદાય ભઈ ગયા અહીં હજુ આટલી ઉંમરે.
હે રોમ, આમાં તો ભગવાનને લઈ લીધો હોય તો સારું હતું. હવે ના તરા થઈ ગઈ મને બેઠાતા ભગવાન.
ભગવાને વગર જોઈ તો હું લે લઈ જાય તો જરૂર હોય તો લઈ જાય કે ભગવાને નહીં આવું. આ પેલા કાકો કેટલું ભેગું કરીને બેઠા અહીં જોવા. આ બે જશી ખાટલો ને પાટલો કશું કોમ ખબર પડતી નહીં ને. આજ તો હસ્તી દૂધ લઈને ઉપર જો ને ખાબા મળે નહીં. તમારા છોકરાનું એ નહીં ચાલાય તો.
હા ના, રોજ રોજ ના ડખા ગાલે હ.
આ દૂધ બૂધ લઈને જવાતું નહીં. આ તમે ચો પોકેતા કયો ના પેલા છોકરોને હાર નહીં જતો, આ ડોહો પોહન લઈને બેહી રહ્યા હ.
આ તો
આ તારી રોડ મને દીઠે મેલતી નહીં ને બોલ બોલ જ કરો છે.
રોડ રોડ ના કરે ડોહા, આ તો છોકરાની વહુ કહેવાય.
હું કરવાનું?
મ આર
હું તરાસી જોશું તમારા ઘરથી ભગવાન.
આ પેલા છોકરાને હાર નહીં મોકલ્યો, દૂધ લઈને નહીં જવું, ખેતરમાં નહીં જવું તા કરવું.
અલે આ જૂની જો તું ને હાર. અલે ને હાર જા હેર, તું ને હાર જા.
આ નોકર રાખ્યો એમે પોણી બોણી મગાવી બેઠે બેઠે.
આ બધા ડોહોન બહુ કે તને ખબર ના પડે.
આ પોણી આલે એમ તારો હું નોકર બની ગયો
આ ભાઈ
જા તું ને હાર જા ને
મારો.
જાય તારો
હાર.
ભાઈ તમે બાંધો, હું જાઉં હું.
ભાઈ જાય. હા ને હારું પણ ના કે હું આપડા હોટી લાય એમને ડોહન બે નાખશો અમને ઊભી પૂંછરી હવે. આ જોવાની ના જોઈને હાર ચડી ગયો.
હા હાર, અમે બંધ થા હે. લે ડોહા, જોઈને હેડો, જોઈને હેડો, તો ના પડી જાવો.
બેટા, ઉંમર થઈ ગઈ, હું કરું?
તો જોઈને હેડો ને પણ.
તમે આટલી ઉંમરે મને કોમ કરાવવા માંગો, હું કરું?
માં બૈરું હાકાર રવા નહીં દેતું, પછી શું કરીએ કે? આટલી ઉંમરે મારા ડોહાન કોમ કરાવવું પડે, મારું બૈરું કોઈ મારું ચાલવા નહીં દેતું. મારે શું કરવાનું? આટલી આટલી ઉંમરે ડોહાન કોમે મોકલવું મને બહુ કાઠું પડે. પણ આમાં બૈરું બોલવા જાઉં તો બૈરું નાહી જાય એવું લાગે. આમાં કરું તો કરું હું, પણ મારા બૈરાને થોડું સારું રાખવું પડશે, ના મને ખવડાવશે કોઈ. હોબળે હા, પોણી બોણી લાય, પોણી પીવું.
હું કહું આ નોકર રાખી હતી ત્યાં પોણી બોણી બેઠે બેઠા રેડો.
ડોહોય ખાટલા પાટલા કરે ને આ ખાટલા પાટલા ચડે અહીં પેલા છોકરાને આ મોકલવો નહીં. 2-2 કિલોમીટર દૂધ આલી આલીને આવું હવારો.
પોણી તો પીવા દે પણ.
મતી ભરીને પીધી હોય તો ડોહાણા ભાઈ ગયા હે, તારે ભાઈ ગયા હે. કમાઈ કમાઈને આ હોય પોણી લાવજે નો ઓર્ડર કરશી બેઠે બેઠે. આ તો ડોહાને ખાવા જ નહીં આલું.
હું તને એક વાત એમ કહું ને કે આટલી ઉંમરે મારા ડોહાનું કોમે મોકલવું પડે હ, તું આટલું બધું ડોહાન ના બોલી. આટલી
નવાઈ હતી કોમ તો કરવું પડે ખાવું હોય તો.
હું તને પજે લાગુ પણ તું ડોહાને થોડું પેલું કર, તું થોડું શાંતિ પર હતા. આટલી ઉંમરે કોમે મોકલે ને આપણે,
આ હું આમ હેડ્યો તે મેં લઈ ના પજે લાકુ.
ઉપરો ઉપરો આ ઉપરો નકતા મને એમને ખોટી લઈ
એટલે ડોહાને તું ના બોલે એમ કેવું થાય મારું.
કાં તો ડોહો રાશી આગળ મોકો તો મીરવ.
ખબર મારી વાત? અત્યારે આટલી ઉંમરમાં બાપનો કોમે મોકલું ને એ ના સારું લાગે. અને મારા બાપને કોઈ ના કહેવાય કે તને કોઈ કહેવાય એવું નહીં. હું કરું
ચમના સારું લાગે, કોમ તો કરવું જ પડે કે તે ખાવું હોય તો કોમ કરવું પડે.
એ આટલી ઉંમરે કોમે મોકલાય આપણા ડોહાન? અત્યારે પડી ગયા પેન ગાડી, ખબર ના પડે આપણને.
એ તો જોણી જોણી પરી જોઈ નાટક કરી હી, કોમ ના કરવું હોય એટલે.
ના, અમે એમની ઉંમર થઈ ગયેલી એટલે આપણે એમને કોઈ નહીં કહેવાય એવું ખબર.
તે તો બાપાની જ બુદ્ધિ હોય કે છોકરા નામ શું કરવું તા પછી મારે રહું નહીં, આવું આવું ચાલશે તો.
તો મારથી ના, તું આવું બધું ના છોડે ને એ તો અમે જો ખબર આપણે આટલી ઉંમરે ડોહાન કાઢી મેલે ને એ ખોટું પડે, અને આટલી ઉંમરે ડોહાન કાઢી ના મેલાય. જો ખબર તું એમ કે ને કે ડોહાન રાખ કે મન રાખ, એટલે એ બધી વાત નહીં બને.
તો પછી તમારું શું કેવું થાય? હ,
તને શરમ આવું આવું કહેતા? આટલી ઉંમરે ડોહાન કાઢી મેલાય મારથી?
ના શરમ આવતી તો કોઈ નહીં, મારે રહું નહીં. એ તમારા બાપો તમને રોટલા કરી આલશે તા હું તો જાઉં મારા બાપાને ઘેર.
તું ઊભી રહી જા. અત્યારે બે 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 ત્રણ ત્રણ વીઘા વેકી વેકીને હું આ લગ્ન કરે હ, અને તો જાય તું આટલી ઉંમરે.
આમાં તાર બાપુ જોતી રહું રહેવું. માપું. હા.
તો જઈને આવ્યો લે તું એ?
હું આ ક્ષેત્રમાં જઈને આવ્યો યાર, પેલા સાહિલને પેરો થવા જવું હતું. હું કહું
હું એ ક્ષેત્રમાં જ જઈને આવ્યો યાર, પણ એટલે સાહિલનું બોર આવે યાર, જઈશી કન.
હું હવ હે ને.
અરે એને તો કિસ્મત જોરદાર યાર, જોર કરજો હોય યાર. ગુંડા જેવો ડોમે જતો તો એને બૈરી કેટલી ફટાકા મળી બોલ.
હમ. એક નંબર યાર.
હા, આપણે જઈએ તો ખરા એના ઘેર, હેન તો ખરું બૈરી યાર જોતા તો આવીએ કેટલી વખત.
હું આપડે હજુ જો ને, પણ આપડે હજુ ઓઢા નોઢા મરવા મોડ્યા.
આપણો ઓટા નોટા રહી ગયા ને આપણા બાપ આપણા હોમ જોતા નહીં બોલ. ના ડોમેજ જેવો તો ઓલે યાર, તો મારી દાઢીઓ લાઈ નાખી યાર.
મચ્છર હતો લે. મચ્છર મચ્છર હતો.
હા, હવે મચ્છર મારવાનો હોય યાર.
શું કરવાનું, બૈરું ટાઈમે જતું રહ્યું એટલે આ ભાઈબંધો દેખાય છે ને, બૈરું ટાઈમે જતું રહ્યું, એમાં શું કરવાનું? આબરૂ જશે મારી એવું લાગે.
લે તી તો મને જબરું મેલી યાર હો.
ચમ?
અલે ઉભરો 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 ઉભરો,
લે મચ્છર હતો યાર.
એ માર બોડું ફોડવાનો વિચાર કહું. ના ના નહીં, મચ્છર બોડું ફોડ નાખે યાર તું મારું.
અરે મચ્છર અરે એ મને મેલી હું કોઈ બોલ્યો?
ના યાર, પણ એ તો મચ્છર ખરેખરમાં હતો, આ તો તું મારું બોડું ફોડ નાખવાની વાત કરે યાર.
એટલે હું નાટક કરતા કરતા આવો બુડા તમે.
અરે યાર માં તો મચ્છર ને મચ્છર કઈ યાર, એક કીધું દોરમાં તો દાઢે લઈ ગાલી યાર મને યાર.
આ મચ્છર હે તાને મારી ને યાર.
હા યાર,
પણ એવો મચ્છર હોય યાર.
હા હા, ઝઘડો મેલો બેહો.
બોલ તમનું હોય કે
કેવું ચાલે?
હો, અત્યારે તો બધું સારું હોય ને કમ્પ્લીટ.
અને તું બધા કોઈ ઘેર દેખાતો નહીં.
એ બૈરું થોડુંક જયું હોય ના પિયર જ્યું હોય ને, ફરવા જ્યું થોડા દાડા, તે આવશે બે દાડા. અને ડોહા ખેતરમાં જ્યાં મજૂર આયા ને એટલે.
બરાબર. હા તો કીધું આ તો એથી નીકળતા અમે ખેતરમાં રહીને બે ફરતા ફરતા તને ભાડે ઘેર લાય ભેગા થતા જઈએ.
ખાલી બેરા થવા. હમ.
એટલે લે અમારે થોડુંક બબાલ જેવું થઈ ગયું હતું ને બૈરાને મારે તે યાર, બૈરું અવળું અવળું બોલતું હતું, પછી હું તો ઠોક્યો.
હા
ના હોય.
અરે હું રિહેન કાઢી બેઠી હતી.
તાન તાન બુડાય તો હોમી થઈ ગઈ.
અરે
લે, હું કેવો માણસ તને ખબર હે?
અરે એવું કરાય યાર, તાર તો કિસ્મત, તું તો ગુંડા
યાર, તાના
એટલે
જેવો ડોમે જ હતો, ડોમે જ હતો લે તું ડોમે જ ને તને ચેવી બૈરી મળી હતી, મારીને કાઢી મેલી.
અલ્યા ફૂલ જેવી બહુ હતી યાર. હા.
અલે બૈરાને ખબર ના પડે મારે કેટલી કેડી છે. આમ મને છે નોમથી બોલાવે બધાને, બૈરું પાવર કરે યાર.
અરે તો ઘરમાં તો ચલાવવું પડે યાર, આવા
ચા
આ બૈરા ફાડી નાખું હું તો.
ના કરાય એવું યાર.
ના ચાલે યાર.
મોકલાતી હશે પ્યોરમાં રિહાઈ.
તાન ફૂલ જેવી બરી બાયડી હતી યાર.
એટલે તો બૈરું તો હું જીવ તો જીવ, અમે શું કરવાનું?
શું કરશે તે અમે કે ખોટું કરી યાર તું તો.
ના ના યાર, લઈ આવશું, લઈ આવું પડે,
તો ફોને આવે હ ને શું કરવાનું?
લઈ આવો ગમે તે કરીને યાર. ના
તો
અરે ના લડાઈ યાર, તું તો યાર તને તો કોઈ બાયરી ના લોત યાર.
ચાલે બૈરા વગર યાર. હું તાન તાન
અલે આ બૈરું બોલી જાય ચાલતું હોય.
ઉઠાઈને ફોન કરો આવે યાર,
ફોન કોનો આવે? ઉઠાય ને.
એટલે આ તો પેલો અમને ફોન આવે, મારા હારાનો ફોન આવી રહ્યો.
ઉઠાય તો ખરો. હારું હારું કર વાત કર, કહીએ કહીએ કર.
હા તો ઉઠાય તો ખરી તો પછી. હા, વાતો કર.
આ જો ખાલી હમણાં તું જો, હમણાં તો બૈરા ઢીલા કરવાના.
હા, વાત તો કરીએ.
પાછો ફોન આવ્યો રે.
આ પાછો ફોન આવો જ ન લે. આ જો
અરે તું હરખી વાત કરજે, કર કર જઈએ લે આવા.
હા, આપી રીતે વાત કરી યાર.
આ ઉપાડ્યો, હું કે હોપડો તમે ખાલી. આ તો હમણાં તો બૈરા ફાડી નાખું. લે હું જઈ ફોરું ને તમને મારી ખબર.
હલો.
હા બોલો.
હા મહેમાન, જય માતાજી.
હા જય માતાજી.
હા, કોની બૈરા ફારવાની વાત ચાલી રહી?
હા બૈરા તો ફારવા છે મારે, પણ તમારી બુનરી હેને આવી છે?
હવે હવે
હા એટલા માટે કહેતો હું.
એટલે બુનના બૈરા ફારવાની વાત કરો છો?
હોવે એ રીહે રીહે જતા રહો તે એમના મનમાં હું સમજ.
બરાબર બરાબર બરાબર. મોઢામાં દોત કેટલા છે મહેમાન તમારા?
હા દોત તો મારે તો ગણાય હ.
મને લાગે 32 કેટલા છે એમ કેવું.
હા દિલ, આવી આવી રીતે વાત કરીએ.
અરે તા હારું તો યાર અમે જ લાગે યાર, કેવી વાત કરી રહ્યો,
તારા તારા કરતી
હેલો.
ચોબડો ફાડવાની વાત કરતા રહી.
ફૂલ પાવર. હમ.
હલો.
હા બોલો તમે, એટલે સમજો હું મને એમ કહેજો.
અરે હું સમજો તું તો કોઈ મોટો ડોમી જ છે કોઈ.
ના એ આવી જાય ને તો બૈરા બધા ફાડી નાખે.
ઓહો, એ વાત અમારા બૈરે તમે ફારો એમ?
મને તો ભેગો થાય એવું લાગે યાર.
તા ખબર નહીં હજુ મારી ખબર નહીં.
હજુ તાર મહેમાન તમે મને નહીં ઓળખતા, તમારા દોત બધા તોડી નાખ, બત્રીમથી થઈને મેલે મેં મોઢા બીજા બધા તમારા ઘરે જાય છે, ખબર તમને?
અમાર જીવન તો હાથમાં આવી જાય તો પોણી કાઢી નાખીએ યાર અમે.
અલ્યા
લે તમને ખબર નહીં, અમને આવી છે ને તો બી હાલ ચોપડો ફાડ નાખી હું.
અલ્યા
હા, તે હું તમારા ઘેર આવું કે તમે મારા ઘેર આવો?
તમે એ ઉભા રહો, હું બી હાલ જ આવ્યો તો.
અલ્યા આ તો
આ તમારા ટોગા ને બોગા બધું ભાગી નાખું છે મારે.
હારું, જલ્દી આવો. અરે કોઈ વાંધો નહીં, જલ્દી આવો, અત્યાર ના અત્યાર આવો તમે, કોમ છે મારે.
આવ્યો આવ્યો આવ્યો, હેરો બી હાલ જ આવ્યું. જો બૈરા ફારી ના નાખું તો કહેવાનું મને.
અરે બૈરા ફાના કર દોતી દે ગમની લાઈન મેલું તારા માટે તે તારા હાથ ને 123 ટુકડા કરીને 140 ગામમાં નાખી દો, બરાબર?
અલ્યા કોક જોઈ યાર.
તારા ટુકડા 130 કરી 140 વીઘાના ખેતરમાં વાહી દઉં છું. તું જલ્દી આવી જા, ફટાફટ આવી જા.
અલ્યા, ના મહેમાન એવું ના કરશે મહેમાન યાર,
હા સમજાવું તું, સમજાવું મને કેજો.
અરે હું તને નાનું છોકરું સમજુ છું, હું તો સમજવાનું હોય ઘરમાં બેઠો બેઠો.
એ આયે તો હમણાં તો નાસ્તા નહીં ફાવે.
ઓની કોઈ ઇજ્જત જ નહીં યાર, જવા દે.
હારું ના હતા, જલ્દી આવી જા, જલ્દી આવી જા, હું બેઠો છું ઘેર આવી છું.
નહીં યાર, હું
અલ્યા તો તમે આ તો જઈ પરું છો હમણાં ખાલી બૈરા બધા ફારી નાખો ના ઢીલા ઢપ કરી નાખો હમણાં.
આ દોત જ પેલું કરી રહ્યો આ યાર ડોનગીરી.
ના હા નહીં તો કહેવાનું મને.
યાર, આ તો આબરૂ ઉડાડી યાર.
જાર બોલ, આવું હું હંગાતે અમે આવીએ.
ના ના હું એકલો આ ભાથી કાફી હલે તમને કેવું લાગે?
આઈએ તો તાર હોય તો
જા તાન.
આવ્યો આવ્યો હું આમાં.
હારું આવી જા.
હવે તો તાર
આવું તો ચાલતું યાર, તું આખો ડોમેટ છે ને યાર.
સપોર્ટ જોતો હતો તાર ખાલી કહી દે અમાર જેવાનું પૂરા ખાલી
ના ના લે હું એકલો કાફી આગળ તો
જા પેલી પડી દોતી.
જા તમ તાર.
આગળ તમે તો મને ચેવો તારો લે તો ફારી નાખું બૈરા.
જરૂર પડે તો ફોન કરજે આ તો.
આ ફોર્મમાં ફોર્મમાં હું તો બોલી ગયો, પણ આમાં કરું તો કરું હું. આ તો મારા બૈરા ફાડી નાખશે. હું બૈરા ફાડવાના તો કીધા, પણ મારા બૈરા ફાડશે ને દોતી લઈને આવ્યો, પણ આ દોતી કરું હું ને જો હંતારું ને આમાં ચોક હંતારી દે આખવા દે. મારા ભાઈબંધો એ ચોથી આયા ટાઈમે મારે બહુ લોચા મારી મિલ્યા, પણ બહુ મારા નાના થઈ રહ્યા છે. શું કરું હું? લાઈ લાઈ ફોન કરવા દે મને. સમજાવું થોડુંક ઢીલું પડે તો મને જતન જતન મારવા મળશે એવું લાગે મને. દશા ગંધાઈ નાખશે આજે મારી. શું કરું તું?
હલો,
હા ચો છો મહેમાન?
કેટલા આવ્યો હું? મહેમાન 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 જેવાની માં ફરાવે તું કેટલા સબોલ, જલ્દી આવી જા ફટાફટ.
મહેમાન મારી ભૂલ થઈ ગઈ, હું બોલી ગયો, તમે મને માફ કરી દો. અને
ના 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 ના, દોતી લઈને અને ટુકડા કરીને હું જોઉં છું, જલ્દી આવી જા ખેતરમાં છું હું, બાબાવાળા ખેતરમાં આવી જા.
ના ના બાપા, હું તમે પગે લાગુ, હું તો કોઈ ટુકડા નહીં કરું, એ તો ખાલી બોલી ગયો, ભૂલમાં બોલી ગયો, મને માફ કરી દો.
ના ના ના, જલ્દી આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા, બીજી વાત છોડી દે.
હું તમારા પગે પડ્યું, તમે કહો એ કરું, પણ મને તમે માફ કરી દો ને તમારી બુનને મારા હંગાત મોકલો.
ના ના, જલ્દી આવી જા, બીજી વાત તું એકવાર ઘેર આવી પછી તને મોકલી હેડ.
આમાં આટલી ભૂલ,
જલ્દી આમાં મને જલ્દી આવી જા ફટાફટ, બાબાવાળા ખેતરમાં આવી જા.
આટલી આટલી એક ભૂલ માફ કરો ને આટલી ભૂલ જવા દો મારી.
અને તું ચોપડા ફરવાની વાત કરતો હતો, કટકા કરવાની વાત કરતો હતો, કોબેરા બૈરા ફરવાની વાત કરતો હતો, જલ્દી આવી.
તો ફોને કાપી નાખ્યો ને મારે શું કરવાનું? આમાં મને લાગે બહુ મારશે આજે. આ ભાઈબંધો ને ભાઈબંધોના લીધે ફોર્મમાં ફોર્મમાં બોલી ગયો, પણ મારી દશા ગંધાઈ નાખનાર થઈ જાય છે. શું કરું તો બધું હું આમાં પગે પગે પડું તો જવા દે તો જવા દે, ને કાજ મારા બૈરા ફાડી નાખનારા થઈ જાય. કોક તો કરવું પડશે મારે, ખાઈને બૈરું તો લાવવું પડશે, નકર શું કરે હું? બૈરું મોકલે તો સારું, નકર બૈરું નહીં મોકલનારા એવું લાગે મને. શું કરું તું?
આ તો કાપી ગલવા બધે. કેટલો? હા, આવા દે. મને કે આવ્યો. લ્યા, હા, એને આજ મને કાપવાનું કેતો.
અલે ભાઈ ઉભા રહો, ઉભા રહો. આ દોતી લઈને ચો જો હ. ના નહીં કાપવાની તો હોભર ઉપર શું કે હે એમ.
હા, આજે એને કાપી ગાલવા દે. છોડે છોડે જમ.
અરે ના કપાય ના ના, હું લેવા હોભર ઉપર પેલું હું કે હેમ એમ કોકને કાપી નાખો તો ધાર્યું લઈને નીકળ્યા હો તે.
મને ફોનમાં ફોનમાં ટણી કરતો તું.
માર તો કોઈ બંગરીઓ ફોરવાની. પેલા ખાટલામાં બેહો.
આબા દે, આબા દે.
ઓવ, પેલા ખાટલામાં બેહો શાંતિ ને કોક વાત કરો. એ હું કે આમાં કે તો હોભર ઉપર
ના, આબા દે, આજ માર નાખું તો મને કે કાપી ગાલું, 17 ટુકડા કરી દઉં ને ઘરમાં આવીને મારું છું ને ચોપડા ફાડી નાખું.
માર ના ખાતો હે તા હું કશું ના કાપી ના ખાય તો. ઓવ,
આબા દે.
મદદ રાખો, હું બોલાઈ આવું. હું કે આમાં કે તો હોભર ઉપર ના મારી ના ખાય તા.
હું મારી નાખી, કાપી જ નાખી. મને મારવા કેતો તો
આ તો એ જીવ ત્યાં બધું હ ન કોઈ નહીં.
આ તો તમારા તારો વખ લાગે છે.
એની વાત તો હોભરાવ વક વક કર્યા આગળ.
આજ આ બોલાલે વાત હોપડું. જા જા જય, જલ્દી આય.
હાવ, એ તારી ઉપા ખાટલા તને હંતા દેજો ન ગાડીને આવે.
ના, તારી તો અહીંયા જ રહેશે.
લે આજ તો દોતી લઈને પડે.
અલે ચમ હંતાઈ ગયા હ?
લે તારો ભાઈ મને મહી નાખશે.
નહીં મહી નાખે તો હું પણ તારા એ ફોનમાં એવું કહેવાય?
એ ધારી લઈને પડે, તને ખબર નહીં? તને ખબર તો મારા ભાઈબંધો છે પોણી ચરા વાળા હે ને.
એ ભાઈ બંધો તેલ વાળા થતા તો ક્યારે ચો કહેવાની જરૂર હતી બધું એવું કહેવાય?
અરે દોતી મને
આ મારા ભાઈની તો ખબર હ, એ તો મી હું કોઈ ના માઈ નાખે. ભાઈ બંધોના વાતોમાં આવી ગયા તે.
આ તો બૈરા ફાડી નાખે એવું લાગે મને.
અરે હેરો તો કશું નહીં કે.
આવો મહેમાન આવો. કોબીરો બોબીરો લાયા છો? સાહેબ સાહેબ, કોબીરો બોબીરો લાયા છો?
આ તો દોતી હંતા દે તો બીવ હ.
ના ના બાપા, તો ભૂલમાં બોલી ગયો.
અમારા બૈરા ફાડવાનું ક્યાં હતા? બૈરા તમને ફાડજો.
અરે એ ભાઈ ના મરાય, ના મરાય તો હમણાં હવે તું બે ના, હું તને કીધું ભાઈ ના મરાય, તું બે, હું તને ના કહી તો તું પેલાને સમજાઈને લાવ.
હા, બૈરા બૈરા ફાડ જા જા આમ જા જા જા.
બે બે હઈ પેલીની વાત હોભળ હું કે હે તાર જનબા રેલવાની વાત થઈ છે.
હા, બૈરા ફાડવાની વાત કરતા હતા. મેં પેલા રાગડે વાત કરી છે કે મહેમાન તમે હું કરો છો કે બૈરા ફાડી નાખું, તારું ગુંડા ફાડી નાખું, તારા ફાડી નાખું બૈરા.
પણ અત્યારે તો હોભળ અલે ના મરાય તા તું બે ના શાંતિ હોય.
મારા બૈરા ફાડવાની વાત કરે છે. હા, મારા બૈરા ફાડવાની વાત કરે છે.
મને નહીં કહેવા દેવો.
લાઈન હાથ વોચી, લાઈન જ વોચી કાપી કાઢું.
બોતી બોતી મેલો નહીં.
હા, આઈ બેજાઓ, આટલા બેજાઓ, બેજાઓ.
પેલા વાત હોભળો હું કે હે.
બોલો.
મારતા નહીં હો, મારતા ભાઈ, ભૂલમાં બોલી ગયો તમને.
હા, ચમ હું તમને ફોનમાં હું વાત કરી હતી કે મહેમાન ચમ છો, મજામાં છો?
તું ભૂલમાં બોલી ગયો
તો તમે શું કહેશો કે ડાયરેક્ટ કે બૈરા ફાડી નાખું.
તો ભૂલ થઈ ગઈ બાપા, મને માફ કરો. અને કહેતા તમારા પગે પર ઉપર
હા, બોલવાનું અમે
નહીં મારો હમણાં હજુ પાહુ ગમા તો અહીં ઓવ.
બૈરા ફાડી નાખો, બૈરા ફાડી નાખો. તો પેલા પોલીસ સ્ટેશનમાં જઈને મારું નામ જોઈ આવજે, કેટલો નામ છે.
તો ભૂલ થઈ ગઈ અને આજ પછી કોઈ દર નહીં કહું.
હા, બોલ, તારું શું કેવું થાય છે?
અને ભૂલ થઈ ગઈ પણ મારી
હા, એ વધારે બોલી દો અહીં ફોનમાં ઓવ ભાઈ બંધો ના.
હું બબાલ હતી ઘરની
વાતમાં.
બબાલ તો કોઈ નથી બાપા, પણ આ તમારી બુન હે ને એ મારા ડોહાન કાઢી મેલવાનું કે, અને ચેવો ચેવો કોમ કરાવે તમારી બુન.
હા, એવું છે. હા, આ તારા લીધે નાચવંતન માર પડ્યો છે, એને ટણી કરી એટલે માર પડ્યો છે, વોક તારો જ છે.
વગીનો પણ તમે વાત તો વાપરો, એમની હું ઉગમ ઉગમ કરો હો.
હું વાત વાપરવાની છે? એટલી ઉંમરે
તમે
શું કે હા બોલો.
ડોહાન કામ કરાવો.
મારી વાત હોભળો, આપણે હેરો ડોહા જોડે જઈએ અને ડોહાનું તમે વાત કરો.
હા,
તમે મારી વાત ના માનો ને તો ડોહા જોડે જઈએ હેરો આપણે.
ડોહાના આટલી ઉંમરમાં તું બહાર કાઢવાની વાત કરે છે તો પછી તમને એ છોકરો તો સાચું જ બોલે નહીં.
હાર હેરો તારે માં જોવા જઈએ.
અને તને કહું કે બોલે બોલે બીજી વાર મારા હા હું એક અપશબ્દ ના કરતો, અને તને તારા આ
એ ડોહો ઘેર જ બેહી રહ્યા છે.
ભૂલ થઈ ગઈ ને નહીં કહું.
કોઈ ગુનો કરતો મને કહેજે, બરાબર?
હા હા,
એટલે મેં તો આ મારો છે ને એટલા મારે મારવો પડે છે ને કાનો ઝઘડો હું ના લઉં.
તમારી બુન એમ કહે ને કે ડોહાન કાઢી મેલો ઘરમાં, એવું એવું કે.
હા, આ ચાલે આટલી ઉંમરમાં ડોહાન ચો કાઢવાનો?
ડોહા ના જવું તો કોમ કરી થોડું થોડું કરવું પડે.
આટલી આટલી ઉંમરે કોમ થાય?
હા, સાચું બોલે છે કે જૂઠું બોલે છે? હું એમ કહેવા માંગુ.
હવ દૂધના બૂધ લઈને તો મી જહું જો.
હા, તે સાચું બોલે છે જૂઠું બોલે છે? એક કામ કર, હું તારા સાસરી આવું છું, તારા સસરા ફોન હે ને મારે જોવું છે સાચું કોણ બોલે છે ને જૂઠું કોણ બોલે છે.
હવ હેરો તમે જુઓ.
હેડો.
આ જુઓ, આ જુઓ, આ ડોહા જોડે કેવું કોમ કરાવે. આ તમારી બુનને સમજાવો, આટલી આટલી ઉંમરે મારા ડોહાન કોમ કરાવે.
ઓહો મહેમાન, તમ મજામાં છો? ઓહો, બહુ વાગ્યું.
તમારી બહેન મને આટલા વર્ષે કોમ કરાવે છે.
હા, યોગ્ય છે આ વાત.
યોગ્ય નહીં બધી મને ખબર હ.
તો પછી
આ જો બધું તેવું તેવું કરાવે છે.
આ તમારે કામ કરવાની જરૂર નહીં, હું સમજાવું છું. ચલો
હવ આમાં
ખાવું હોય તો કે કોમ કરો, ન કે રોટલા નહીં મળે.
જો બુન, આટલી ઉંમરે ડોહાને કોમ ના કરાવાય, બરાબર? આમાં કરીએ કર્યું, આ ડોહાના સારી સેવા ચાકરી કરજે, શું કીધું? અને મહેમાન તમે કોઈ બોલે બોલે બીજી વાર આવું બોલતા નહીં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, નહીં બોલો.
સારું રાગડીને જાઉં, હું અમે ઘેર જાઉં છું, બરાબર?
હવ હેડો.
સારું આવજો તાન બુન.
અરે આ સાહેલ ડોન આઈ ગયા જઈને તમે તો લઈને આઈ ગયા યાર.
હા ભાઈ, હા આઈ ગયા. લે, આપણું કેવું ચાલતા ખબર હે ને?
હું થયું કોઈ ઝઘડો બગડો કોઈને તાપે બાપે તક ચમ?
અરે ના થાય, ના થાય તો મને ભારીને જ બીન જ નાખી મારા.
અલે આ ફોકા મારા ના દે, ઉભરા ઉભરા માર ભાઈ ફોન કરું. આ તું પાછા મોટી મોટી ફેંક હ.
યાર ને એ તો તકલીફ મુઈ તાને બહુ ફોસ હતી એવું. એટલે ફોન બુનનો ફોન. હલો, હા.
જો ભાઈ, ભાઈબંધો આવા હોય ને ઘર તોડવા વાળા હોય એટલે ભાઈબંધોનું કેવું માનવું નહીં.
અને તમે પણ ભાઈ બનાના ધાસામાં પડતા નહીં, પોણી ચરી ના જતા, ના કરતા મારા બૈરા ફાટે.
અને મી કર્યું એવું તો બિલકુલ ના કરતા, અને ઘરવાની સેવા કરજો અને સારું રાખજો અને ખાવા આવજો બેઠા બેઠા. આ તો ખાલી મનોરંજન માટે હતું. બોલો બાપા.
પોતાની દીકરી હોય એવો સન્માન આલજો. ઘરની છોકરાની બૈરીને હારું રાખશો તો રોટલા ખાવા છે, નકર મારા ગુની ધક્કા જ મારશે.
અને મિત્રો, આપણી બેન કે દીકરી હોય, સાસરે વળાયેલી હોય અને કોઈ દાડો આવો ઝઘડો થાય તો જોયા જાસ્યા વગર કોઈ ઘરના જમાઈને નહીં બોલવું કે દીકરીને નહીં બોલવું. બેનો બોલીને અને સાંભળીને અને પછી સમાધાન ધીરેથી કરવું. જય માતાજી. અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.